તો ખેડૂત મિત્રો, બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે ગુજરાત સરકારે 20 ફેબ્રુઆરી 2025ના રોજ બજેટ રજૂ કર્યું. એની અંદરથી ખેડૂતો માટે બહુ મહત્ત્વની જાહેરાતો કરી છે. 22,498 કરોડ રૂપિયા ખેતી માટે ફાળવવામાં આવ્યો છે અને જે સૌથી વધુ વિભાગમાં ફાળવવાનો આવ્યો હતો કે ખેડૂત કૃષિ કલ્યાણ માટેનું જે બજેટ છે તેની અંદર સરકારે ખૂબ પણ સારું કર્યું છે અને અમારા થરાદ વિસ્તાર માટે નવી કૃષિ ઇજનેરી કોલેજ પણ સ્થાપી છે અને તેની અંદરથી પશુપાલન માટે સરકારશ્રીએ શું પગલાં લીધા એની હું તમને માહિતી આપીશ અને પ્યુરો ડિટેલથી બજેટનો વિડીયો આગળ બનાવેલો છે ખેડૂતો માટે, પણ પશુપાલન વિભાગ માટે ખાસ નવો વિડીયો બનાવીને અમારો બનાસકાંઠા જિલ્લો કે જે પશુપાલન ક્ષેત્રે બહુ પ્રગતિ કરતો જિલ્લો છે, બનાસ ડેરીના સહયોગથી બહુ સારું એવું પશુપાલનની અંદર દૂધ ઉત્પાદન કરતો જિલ્લો છે અને સારું પશુપાલન સૌથી વધુ થાય છે બનાસકાંઠાની અંદર. તો તેના માટે સરકારશ્રીએ શું જાહેરાતો કરી છે એની માહિતી આપું તો સરકાર વિવિધ સહાયકારી યોજનાઓ જેવી કે દુધાળા પશુઓના ફાર્મ સ્થાપના, બકરા એકમની સ્થાપના, મરઘા પાલન, પશુઓ માટે કેટલ શેડ અને ખાણદાન માટેની મહત્તમ સહાયનો પશુપાલકો મેળવે છે. તો તેની અંદર વધારે કેટલી જોગવાઈ કરી છે હું તમને જણાવું તો મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના અંતર્ગત 475 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે કે જે બહુ સરસ છે ગાય બચાવવા માટે અને ગાય આધારિત ખેતી છે, ખેડૂતો માટે છે. ગાયનું દૂધ છે કે જેની અંદર બહુ બધા પોષક તત્વો રહેલા હોય છે. ગોચર રક્ષણ માટે ફેન્સિંગ તથા ઘાસચારાનું વાવેતર થઈ શકે તે માટે ડ્રીપ ઇરિગેશનની વ્યવસ્થા કરવામાં આવશે. વધુમાં વધુ ગૌશાળાઓને માળખાકીય સુવિધાઓ જેવી કે પાણી, વીજળી વગેરેને સુસજ્જ કરવા માટે આયોજન કરવામાં આવશે. ગૌશાળાઓ માટે પણ સારા સમાચાર છે અને આપણો સનાતન ધર્મ માટે ગાય માતાનું બહુ મોટું મહત્ત્વ રહેલું હોય છે. તો ગૌશાળા અને ગાય માતા માટે પણ સરકારશ્રી દ્વારા સારું પગલું છે કે જે ગોચરની પડતર જમીનો છે ત્યાં ડ્રીપ ઇરિગેશન અને ઘાસચારાનું વાવેતર થઈ શકે તેના માટે એમણે જે જાહેરાત કરી છે જે બહુ મહત્ત્વની છે. જે 475 કરોડ રૂપિયા સરકારશ્રીએ પશુપાલન અને ગાય માતા માટે ખાસ જોગવાઈ કરી છે. આ એક બહુ સારું પગલું કહી શકાય, કેમ કે ગૌચરની જે જમીનો છે ત્યાં વધારાના જે ઝાડી ઝાંખરા થાય છે ને એની અંદર ઘાસચારાનું વાવેતર થઈ શકે તે માટે બહુ સારું પગલું છે. રાજ્યની 2089 સરકારી પશુ સારવાર સંસ્થાઓને ખાતેથી વિનામૂલ્યે પશુ સારવાર પૂરી પાડવા માટે મુખ્યમંત્રી નિઃશુલ્ક પશુ સારવાર યોજના હેઠળ 45 કરોડની જોગવાઈ છે, જે સરકાર પશુપાલકો માટે પણ ચિંતા કરી રહી છે અને તેમના સ્વાસ્થ્ય માટે પણ 45 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. રાજ્યમાં પશુ આરોગ્ય સેવાનો વ્યાપ વધારવા માટે નવા 250 સ્થાયી પશુ દવાખાના કે જે અમુક ગામોની અંદર 250 ગામોની અંદર નવા પશુ સ્થાયી દવાખાના બનશે અને નવા 150 હરતા ફરતા જે દવાખાના છે તે શરૂ કરવા માટે 34 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ગીર ગાયના આનુવંશિક ઓલાદ સુધારણા, સંવર્ધન તથા સંરક્ષણ માટે પોરબંદરના ધરમપુર ખાતે અત્યાધુનિક સુવિધાઓ ઊભી કરવા માટે 23 કરોડની જોગવાઈ તથા રાજ્યમાં પશુઓમાં વંધ્યત્વની સારવાર માટે 18,000થી વધુ કેમ્પનું આયોજન કરવા 13 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પશુના જન્મ બાદ 2 વર્ષ સુધી પાડી વાછરડીના વૈજ્ઞાનિક ઢબે ઉછેર કરવા પશુપાલકોને સહાયરૂપ થવા 12 કરોડની જોગવાઈ કરવામાં આવી છે.
તે એક સારું પગલું છે. અને ગાય આધારિત ખેતી માટે પણ, પ્રાકૃતિક ખેતી માટે પણ સરકારશ્રીએ જે સહાય આપી છે એ બદલ પણ એમનો પણ આભાર. પ્રાકૃતિક ખેતી કૃષિ માટે જે ગાય અને પશુપાલનને લગતું છે તો તેની અંદર 316 કરોડની જોગવાઈ અને નેશનલ મિશન નેચરલ ફાર્મિંગ અંતર્ગત 90 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. અને રાજ્યમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા માટે ગૌ આધારિત બાયો ઇનપુટ યોજના હેઠળ 10 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો ખેડૂતો માટે તેમજ પશુપાલકો માટે આ બજેટ મહત્ત્વનું છે અને ખેડૂતો માટે શું શું જાહેરાતો કરી તેની માટે પણ પૂરો વિડીયો ડિટેલથી બનાવેલો છે, તો તે જરૂર જોજો. અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બીજો વિડીયો ખેડૂતો અને પશુપાલકો સુધી પહોંચાડી અને મદદરૂપ થવા માટે વિનંતી. આભાર. બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો.